ડોલવણ તાલુકાના પાટી ગામના સ્થાનિકો પોતાના પાણીના પ્રશ્નને લઈને પચીસ તારીખે મામલતદાર કચેરી ખાતે પહોંચનાર હતા. જો કે પચીસ તારીખે મહિનાનો ત્રીજો શનિવાર હોવાથી રજા હોય, જેના કારણે પાટી ગામના સ્થાનિકોએ ચોવીસ તારીખે જ મામલતદાર કચેરીએ હલ્લાબોલ કર્યો. પાટી ગામના સ્થાનિકો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા ત્યારે હમ હમારા હક માંગતે હૈ, નહીં કિસી સે ભીખ માંગતે હૈ તથા પાણી આપો ન્યાય આપો જેવા નારાઓ ગુંજતા જોવા મળ્યા હતા. તેમજ સ્થાનિકોએ હલ્લાબોલ કરતા ડોલવણ પોલીસ મામલતદાર કચેરીએ પહોંચી હતી, ત્યારે લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ જેવો માહોલ સર્જાયો હતો. તેમજ પાણી પુરવઠા વિભાગ તથા વાસ્મોના અધિકારીઓ પણ દોડતા થયા હતા.
કારણ કે સરકાર તો બહુ મોટી મોટી યોજના બનાવે છે કે નલ સે જલ યોજના, ઘર ઘર યોજના, બધી જગ્યાએ પાણી પહોંચી ગયું છે, સો ટકા પાણી પહોંચી ગયું છે એવી બી જાહેરાત થઈ ચૂકી છે મોટા મંચ ઉપરથી.
પાણી બાબત
તો હકીકતમાં જે ગામ ગામના લેવલે લોકો પાણી માટે વલખા મારે છે, તો સરકાર જે પાણી નથી પહોંચ્યું એ જોવા નથી માંગતી કે સરકાર એના પ્રોજેક્ટને ફક્ત ઇમ્પ્લિમેન્ટ કરે છે? તમારા મતે શું કહેવાનું?
પાણી માટેની તમને એક જ વાત કરું, ધ્યાનથી સાંભળજો. અમે છે ને આ અમારા ફળિયામાં એક મયત થઈ ગયું. મયતમાંથી સીધા જાય, પાણી હોય તો નાહીએ ને, પાણી હોય તો નાહીને આવીએ ને.
હા, બરાબર છે. હા,
એના પરથી આખો તમે વિચાર કરી લો કે પાણીની કેટલી સમસ્યા છે.
સાચી વાત છે.
હા, શમશાને લઈ ગયા તો ટેન્કર ભરીને લાવ્યા ત્યારે.
ચાલુ લાઈન તોડી નાખેલી આ લોકોએ.
તો હવે આજે તમારી શું માંગણી છે?
બસ પાણી આપે તો અહીંથી જાઓ, નહીં તો ઢોર ઢાકર પાછા લેવા
પાણી જ જોઈએ અમને, કઈ
પાણી જોઈએ.
જવાના.
પાણી જ જોઈએ.
આપણી સાથે પાણી જોઈએ.
જોઈએ, બીજું કઈ નથી. એક દિવસે સરપંચને ફોન કર્યો, સરપંચ કહે કે મને શું કહે, પાણીવાળાને કેમ કે, પાણીવાળો કહે કે મને શું કે, સરપંચને કેમ, કોને કહેવા જવું અમારે?
હા, બરાબર છે.
હે, કોને કહેવા જવું? ગામમાં સરપંચ લાવેલા હું કામના? હે, આજે એ લોકોને જ્યારે ચૂંટણી આવે ને ત્યારે મતદાન જોઈએ ને, ઘેરે ઘેરે હું પ્રોબ્લેમ છે એમ પૂછવા આવે અમારે ઘેરે.
સાચી વાત છે. હા,
પાંચ વર્ષ પૂરા થયા ત્યારે દિલખુશભાઈ પાછો મારે ઘેરે ઓટલો ચડ્યો.
મત લેવા આવ્યા.
હા, મત લેવા હારું. તો તમને શું પ્રોબ્લેમ છે તે દિવસે એને દેખાય પાંચ વર્ષ પહેલાનું.
હા, સાચી વાત છે.
પછી પાંચ વર્ષ પાછો આ હજુ બે વર્ષ ગયા ને હજુ ત્રણ વર્ષ બાકી છે, એટલે એ ત્રણ વર્ષ પૂરા થાય, હા, પછી જ આવે.
પાછા પાંચ વર્ષ પછી જ આવે. આજે તમે અહીંયા આવ્યા તો સરકારી અધિકારીને શું કહેશો એના માટે?
સરકારી અધિકાર અમને પાણી જોઈએ, બીજું કઈ.
પાણી જ જોઈએ, પાણી જોઈએ,
હા, પાણી જોઈએ. પાણી જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી અમે અહીંથી જવાના નહીં.
પાણી ત્યાં સુધી.
અમારે ઢોર ઢાંકણ તો રહેલા, અમને કપડાં ધોવાનું પાણી નથી મળતું, પીવાનું તો હું પણ કપડાં ધોવાનું પાણી નથી મળતું. આજે કાંથી પંચોળબાદથી કે કાંથી કાંથી અમે ટાંકી ભરીને વેચાતું પાણી લાવીએ. આજે સરકારે આપેલું છે તો એ લોકોએ આપવું પડે કે નહીં?
હા, બરાબર છે, સાચી વાત છે.
હે, ને કેટલા બધા પાઇપ એ લોકોને લાવ્યા, એ લોકો ગ્રાન્ટમાંથી પાઇપ લાવ્યા તો મોટા પાઇપ લાખેલા હતા, મોટી લાઈન હતી અમારે, તે બંધ કરાવી સરપંચે.
હા
ને નાની લાઈન કરી તેમાં પાણી આવતું નથી, કોઈને ઘેરે પાણી ચડતું નથી.
હા,
પાણી છોડે તો કેટલું છોડે એ લોકો પાણી?
હા, બરાબર.
એનું જે પણ સોલ્યુશન હશે, મેં હમણાં વાત કરી, ડિસ્કસ કર્યું છે. જે પણ પરમિશન લેવાની તે બધી પરમિશન લઈ લીધી છે. હવે એમાં એવું છે, ટાંકીથી તમારો સ્ટેટ હાઈવે જતો હતો, એની પરમિશન મળે ને એના કારણે અટકેલું હતું. અત્યારે વાત કરી છે, પરમિશન મળી ગઈ છે. એ સ્ટેટ હાઈવે તોડીને અમે ડાયરેક્ટ લાઈન નાખી અને તમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશું. ત્રણથી ચાર દિવસ લાગશે, કારણ કે સ્ટેટ હાઈવે તોડવાનો છે, એના માટે મશીન બધું અવેલેબલ કરવું પડે. પણ એ અરેન્જ થશે અને ત્રણથી ચાર દિવસ તમને સોલ્યુશન મળી જશે.
ત્યારે સમગ્ર મામલાને લઈને અધિકારીઓએ ચાર દિવસમાં પાણીના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવશે એવી બાંહેધરી આપવામાં આવી હતી. ત્યારે અધિકારીઓ દ્વારા સમજાવટ કરવામાં આવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
જી, આપનો પરિચય?
મારું નામ રાકેશભાઈ ભરતભાઈ પટેલ, ગામ પાટી, કાકાબળિયા ફળિયું.
તમારે શું રજૂઆત?
અમારે પાણીની સમસ્યાને લઈને અમે આજે મામલતદાર કચેરીમાં બધા આવ્યા હતા. એના માટે અમે પાણી પુરવઠાના જે તે સંકલિત અધિકારીઓને અમે અહીંયા રૂબરૂ બોલાવ્યા હતા. અમે કોઈ આવેદનપત્ર નહીં આપવા આવ્યા હતા, અમને સીધું સોલ્યુશન જોઈતું હતું. આવેદનપત્ર તો કેટલાય આપ્યા, પણ એનું કોઈ સોલ્યુશન કાંઈ કોઈ દિવસ આવ્યું નથી. પાણી માટે અમે ગામના બધા જ દરેક ફળિયાના માણસો, પાટી ગામમાં એકલાની સમસ્યા નહીં હતી, ડોલવણ તાલુકાની સમસ્યા હતી, પણ હાલે એ લોકોએ અમને લેખિતમાં પાટી ગામની સમસ્યાનું સોલ્યુશન લાવી આપશું એમ કીધું છે. ચાર દિવસની અંદર એ લોકો સંપમાં પાણી પહોંચાડશું એવું પાણી પુરવઠાના નાયબ એન્જિનિયરે કીધું છે. અને ત્યાંથી પછી ફળીએ ફળીએ પાણી પહોંચાડવા માટે જે તે વાસ્મોના અધિકારીએ પણ કીધું છે. એ પાણી નહીં પહોંચાડવામાં આવશે તો અમે એક પહેલી તારીખે અમે મતલબમાં અમારા પાટી ગામમાં જ વાસ્મોની જે મેન ટાંકી બની છે ત્યાં આવીને વિરોધ કરશું.
જી,
મારું નામ સલ્લાબેન સુમનભાઈ પટેલ, કાકાબાઈ ફળિયું. અમારે પાણીની તકલીફ વધારે પડતી છે, એટલે અમને પાણી જોઈએ એ માટે અમે અહીંયા આવેલા છે. આજે પાંચ કલાક ભોગાવીને અહીંયા ભૂખા તરસા ઊભેલા હતા ને આ લોકોએ લખાણ કરીને આપેલું છે અમને, તો ચાર દિવસમાં પાણી નહીં આવે ને તો આ ટાંકી તોડવામાં આવશે.
એટલે તમને વિશ્વાસ છે અધિકારીઓ પર?
વિશ્વાસ નથી અમને. આવા અધિકારીઓ તો કેટલાય અમને સપોર્ટ આપ્યો ને પછી એ લોકો ભૂલી જતા છે, એટલે એ જ કારણે ચાર દિવસમાં પાણી નહીં આવે તો આ ટાંકી તોડવામાં આવશે.